ત્રિનેત્રમાં આગળ વધીએ તો રાજ્યમાં કમોસમી વરસાદ પછી ખેડૂતોને થયેલા પાક નુકસાનીના સર્વેની હાલ કામગીરી ચાલી રહી છે. તેવામાં ખેડૂતોને વહેલી તકે વળતર મળી રહે અને સર્વે ઝડપી થાય તે માટે સરકારે ડિજિટલ માધ્યમને વધુ પ્રાધાન્ય આપ્યું છે, જેમાં ખેડૂત જાતે જ પોતાના ખેતરનો કૃષિ પ્રગતિ એપ્લિકેશન દ્વારા સર્વે કરી શકે છે. ત્યારે કેવી રીતે આ એપ્લિકેશન કામ કરે છે અને તમે કેવી રીતે તમારા ખેતરનો સર્વે કરી શકો છો, આવો તમને ડેમો બતાવીએ. માવઠાએ ખેડૂતોની મહેનત પર પાણી ફેરવ્યું. મગફળી, સોયાબીન, કપાસ, ડાંગર સહિતના પાક બરબાદ થયા છે. ત્યારે સરકારે પણ ખેડૂતોની આર્થિક રીતે મદદ કરવા માટે સર્વેની કામગીરી હાથ ધરી છે, જેમાં ગ્રામ્ય લેવલે ગ્રામ સેવકો અને તલાટીઓ તો કામ કરે જ છે, પરંતુ હવે કૃષિ પ્રગતિ એપ દ્વારા ખેડૂત પોતાના ખેતરનો જાતે સર્વે કરીને સરકાર સુધી પહોંચાડી શકે છે. પરંતુ આ એપમાં કરવાનું શું, કેવી રીતે એપ કામ કરે છે તે જાણવાનો અમે પ્રયાસ કર્યો. આ માટે અમારી ટીમે જુદા જુદા જિલ્લામાં ખેડૂતો સાથે તેમના ખેતર સુધી જઈને ખેડૂતના મોબાઈલમાં જ ઓનલાઈન નુકસાનીની નોંધણી કરાવી. તમે પણ સરળતાથી કેવી રીતે નોંધણી કરી શકો છો, આવો તે પણ ડેમો દ્વારા જણાવીએ.
ખેડૂત મિત્રો, સૌપ્રથમ તમારે કૃષિ પ્રગતિ મોબાઈલ એપ સ્ક્રીનમાં આપેલ QR code play store અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પરથી ડાઉનલોડ કરવી. ડાઉનલોડ થઈ ગયા પછી 10 આંકડાનો માન્ય મોબાઈલ નંબર દાખલ કરી તેમાં આવેલ 4 આંકડાનો ઓટીપી દાખલ કરી લોગિન કરવાનું રહેશે. એપની હોમ સ્ક્રીનમાં ઉપરની બાજુ ચેટ મોડ્યુલ પર ક્લિક કરવું. ચેટ મોડ્યુલ પર ક્લિક કર્યા પછી નીચેની અમને જણાવો પર ક્લિક કરવું. ચેટમાં અસરગ્રસ્ત ખેતરનો લેટ અને લોંગ દેખાય તેવો ફોટો મોકલી આપવો. ફોટાની અન્ય જરૂરી વિગતો જેવી કે ખેડૂતનું નામ, જિલ્લો, તાલુકો, ગામનું નામ, સર્વે નંબર, અસરગ્રસ્ત પાકનું નામ, વાવેતર કરેલ વિસ્તાર, અસરગ્રસ્ત વિસ્તાર જેવી માહિતી દાખલ કરવી જરૂરી છે. ખેડૂત મિત્રો,
કૃષિ પ્રગતિ એપ દ્વારા તમે પણ સરળતાથી પોતાના પાકની નુકસાનીનો સર્વે કરીને સરકાર સુધી પહોંચાડી શકો છો. આમ કરવાથી તમારી રજૂઆત તાત્કાલિક ધોરણે સરકાર સુધી પહોંચી જશે. આ એપથી રજીસ્ટ્રેશન કરનારા ખેડૂતો સાથે પણ અમે વાત કરી.
કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશન આવે છે, જેની અંદર આપણે રાતે આપણો સર્વે કરી શકીએ છીએ અને સર્વેની સાથે સાથે બીજા ઘણા બધા એમાં ઓપ્શન આવે છે કે ખેડૂતને લગતી માહિતી આવે છે, બીજા હવામાનના સમાચાર આવે છે અને આમાં પેલા ખેડૂતના બધા પ્લોટ આવી જાય છે, જેટલા એટલા સર્વે નંબર હોય છે. સર્વે નંબર દીઠ તમારે ખુદને ખેતરે જવાનું છે અને ખેતરે જઈને આપણો ફોટો લેવાનો છે, જેમાં બે ફોટા લેવાના આવે છે. એક તો આખા ખેતરનો કે વાસ્તવમાં કેટલા ટકા તમારો પાક ઊભો છે અને જેટલું નુકસાનગ્રસ્ત છે એ રીતના બે ફોટા લેવાના નુકસાનગ્રસ્ત, અને એ લોકેશન બેઝ ખુલે છે એટલે ખેડૂતને ખુદને પોતાની વાડીએ જઈને જ ફોટો પાડવાનો આવે છે.
તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે, ખરેખર આમ તમને કેવી લાગી?
એપ્લિકેશન તરફ જોવા જઈએ તો આ એકદમ સરળ રીત છે અને ગમે ખેડૂતને આવડી જાય એવું છે અને સરળ રીતે આપણે કરી શકીએ છીએ એપ્લિકેશનનો ઉપયોગ.
ખેડૂતો પણ માને છે કે આ એપ્લિકેશન સરળ છે, ખેડૂત જાતે સરળતાથી તેનો ઉપયોગ કરી શકે. તેવામાં જે ખેડૂતોના ખેતરમાં પાક નુકસાની થઈ છે તેમણે પ્લે સ્ટોરમાંથી કૃષિ પ્રગતિ એપ ડાઉનલોડ કરીને પોતાના ખેતરમાં થયેલી નુકસાનીની નોંધણી કરાવવી જોઈએ, જેથી સરકાર તેમના સુધી યોગ્ય સહાય પહોંચાડી શકે. બોટાદથી સંવાદદાતા રાજુ બારૈયાનો રિપોર્ટ, VTV news.